નમસ્કાર મિત્રો, મારા પહેલા મિની વ્લોગમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો સવારમાં ઉઠીને મેં કરી લીધું બ્રશ, અને બ્રશથી જો મારા દાંત એવા ચોખ્ખા થઈ ગયા ને, પછી પીધું બોર્નવિટા.
मैंने तुझको प्यार किया, तेरे बाप ने मुझको पीटा, तन की शक्ति मन की शक्ति बॉर्नवीटा।
મારા મમ્મીએ મને કીધું કે હવે નાવા જા. ત્યાં જો નાઈને હું મસ્ત બની ગયો તો સલમાન ખાન. પછી લીધું થોડીક વાર ભગવાનનું નામ અને શરૂ કર્યું આપણું કામ. અને આવી ગયા આપણને મળવા કૃષ્ણા દીદીને, બંધ કર્યું કામ. એટલે એ આખો દી ચોકલેટું ન ખવાય. ત્યાં મળી ગયા આપણને આપણા રોસ્ટર દાદી. અને રાજકોટના ભર તડકામાં હું ગયો ગયો તો માર્કેટ, ન્યા મળ્યો હું નાનું દુકાને. ત્યાં આપણા બાપુજીએ આપણને ગાડી ધોવા મોકલી દીધો. હવે ગાડીઓ બગાડતા નહીં હો તમે લોકો, બાકી ધોઈ નાખી. ગાડી ધોઈને હું તો ગયો તો થાકી, અને તોય કામ હતું બાકી ને બાકી. ત્યાં જવાનું હતું મારે બારે, તો હું થઈ ગયો તૈયાર. ત્યાં નીકળી ગયો હું બારે અને આવી ગયો આપણે હેપી સલૂન એટલે કે સંજયભાઈની ત્યાં. અને ત્યાં પહોંચતા જ આપણને આપણા મળી ગયા તો ગુરુજી એટલે કે વિમલ અંકલ. ત્યાં મળી ગયા હતા આપણને આપણા જતીન બ્રો અને આપણા મયુરભાઈ. ત્યાં કીધું આપણે હવને બાય અને કીધું કે હવે ઘરે જાય.